કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, આજે આપણે જાણીશું કે ગુજરાતના લોકગાયક એવા સ્વ મણીરાજ બારોટ કે જેમનું મૃત્યુ કઈ રીતે થયું હતું. મિત્રો, હમણાં થોડા સમય પહેલાં જ તેમની દીકરી રાજલબેન બારોટના લગ્ન ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. અને મિત્રો, એ પ્રસંગે આપણા મણીરાજ બારોટ કે જેમને મિત્રો ખૂબ જ લોકો યાદ કર્યા. અને મિત્રો, અમુક ક્ષણો એવા પણ આવ્યા જ્યારે રાજલબેન બારોટ પોતાની પિતાની ખોટ ખૂબ જ વર્તાઈ હતી. ત્યારે મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે સનેડો ગીતના પ્રખ્યાત એવા મણીરાજ બારોટ કે જેમનો એ ગીત ગાતા જ લોકોના પગ નાચવા મળતા એવા મણીરાજ બારોટ કે જેમણે ગુજરાતમાં પોતાનું મોટું નામ બનાવ્યું હતું. અને મારા ભાઈઓ, તેમનું મૃત્યુ 2006માં નવરાત્રિના આઠમા દિવસે થયું હતું. અને મિત્રો, એવું કહેવામાં આવે છે કે મણીરાજ બારોટનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હતું. તો મિત્રો, તમને શું લાગે, આ મણીરાજ બારોટ જે છે તેમનું મૃત્યુ કઈ રીતે થયું હશે? કેમ કે 2006માં આપણે એવા મણીરાજ બારોટને ખોઈ દીધા હતા. મિત્રો, પાટણમાં જન્મેલા એવા મણીરાજ બારોટ કે જેમણે નાનપણથી જ સંગીતમાં ખૂબ જ શોખ હતો. તેઓ 9 ધોરણ સુધી ભણ્યા અને નવમામાં 2થી 3 વખત નપાસ થયા હતા. પછી મિત્રો, તેઓ સંગીતમાં જોડાઈ ગયા હતા. તેમના પિતા પણ સંગીતમાં હતા અને મણીરાજ બારોટ પણ સંગીતમાં હતા. અને મિત્રો, હવે તેમની દીકરી રાજલબેન બારોટ કે જેમના હમણાં લગ્ન થયા તેઓ પણ સંગીતમાં હતા. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દીજો. આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મિત્રો બધાને જય શ્રી રામ.